રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો ભાઈ? કેમ બાકી હવાર હવારમાં મીઠો મીઠો તડકો તમને દેખાતો હે, અમારી પીધી કાઢ નાખી.
જરાય મીઠો નથી દેખાતો.
જો હવારમાં એક તો ઓલી લાઈન થોડીક ફેરફાર કરવાનો હતો ને કરી અને વાયવારી માંડવીમાં પાણી ચાલુ કરી દીધું હે ને, આ ખડખડની લાઈન ફેરવવા આવ્યા છે. પછી કરવું હે વળી ટ્રેક્ટર ચાલુ, કાલની વાયરે કન્ટિન્યુ. અને કાલનો વિડીયો એ સાંજે એડિટ થયો નથી, આજ હવે ટાઈમ મળે તો ભલે, બાકી નકર નહીં આવ્યો હોય. અને હાલો લાઈન ફેરવી નાખી. આ ખડખડમાં હવે જો અહીંયા છેલ્લી લાઈન આવીએ અને ઓલી બાજુ એક બાકી રહી ગઈ હતી, એટલે પહેલાં વળી પાછી ન્યાય મૂકવી જો હે. હામો તડકો એટલે તમને નહીં દેખાતો હોય, મારો ચહેરો હવે દેખાતો હે. તો અહીંયા હવે એક લાઈન આવીએ ખડખડમાં આપણે, અને પાછી આના કટકીમાં વાં ઓલા હેઠા પર એક લાઈન આવીએ. હાંજે હવે પાછી વળી અમને ભીડ પડીએ, કેમ કે ત્રીસ બત્રીસ ફુવારા એમાં હાલે છે અને બાર તેર ફુવારા આમાં હાલે છે, એ બધું ફેરવવાનું છે. અને અત્યારે ઝાકર બહુ આવી હતી ને એટલે તડકો અટાણમાં ઝેરી થઈ ગયો છે. આઠ વાગ્યા જો મજૂર હવે આવ્યા હે કામ કરવા, પણ તડકો છે ને એકદમ ઝેરી છે. શું કે ઓલી બાજુ વાંધો નહીં, હાલ ને હાવ હેઠે ના લઈ જતો, માર્ગમાં પાણી જાય. અહીંયા માર્ગ છે આપણે ઉપલી કોરા, આપણા મકાન જો વાં વચમાં રહી ગયા ઓલા ઝાડવા આવ્યા, એથી આ બાજુ આપણે અગિયાર વીઘા છે અને ઉપર મેન માર્ગ છે ઉપરની વાડિયું વાળાનો, અને વલ્લાવાળો છે એ આપણો પ્રાઇવેટ ગરેડી છે. હાલો તો હવે ખોટી નથી થવું, ફટાફટ આ લાઈન ફેરવી નાખી અને પછી ટ્રેક્ટર ચાલુ કરી વેલેરું. હવે ઓલા બધાને છે ને ટૂંકું ટૂંકું છે એટલે કદાચ ટ્રેક્ટર હાલે છે બહુ ધીરું, પુગા હે નહીં પાછું. હાલ રાજુ આગળ વહી.
આજે વિરેન ગયો તો અને જલોય ગયો તો, રાજુભાઈ લઈ ગયો ગરબી જોવા. કાં રાજુભાઈ આજ એન્જોય કરીએ એવા. હાંજે ભાઈ પાકીને પેપડા જેવા થઈ જાય. કાલ ભલે હવે ટ્રેક્ટર જ હાંક્યું હે ખાલી, પણ આમ વાહે જોઈ જોઈને ઓળ દુખે, કડ દુખે, અને રાજુભાઈને બેહી બેહીને હવે હાલત ખરાબ થઈ ગઈ. એટલે કાંઈ હું છે બધું. હાલો હવે ફટાફટ એકવાર અમે આ ફિટ કરી લઈએ. આમ ગોલાઈ મારવી છે? હા તો હાલ અહીં રહેવા દો, બહુ માર્ગમાં ના જાય ને એમ રાખજે. આમ તો ગમે એમ કરી તો માર્ગમાં પાણી જાય જ, કેમ કે જો હાવ વધારે આ બાજુ રાખી તો માંડવી કોરી રહી જાય, પીએ નહીં પૂરું, એટલે ફરજિયાત હેઠે ઢોકણું રાખવું જ પડે. પણ આવી ગરમીમાં કોઈને અમે સાટણા આપણા ફુવારાથી ઉઠતા હોય તો એ ટાઢારક વરે ને એ આશીર્વાદ દે, ભલે રાખ્યા છોકરામાં ફુવારા. આમ હાલો હવે જો આવી જ રીતના ફટાફટ છે ને ફેરવી નાખી, બહુ તડકો થઈ જાય આજ તો, ઝાકર હતી ને એટલે. આ માંડવીમાં સેજ રાતળનો ભાગ દેખાય છે, એટલે એવું લાગે કે આના પછી હવે એકાદું પાણી લે કે ના લે. એકસો અઠ્ઠાવીસ નંબર છે. અને આપણે કોમેન્ટું બેક આવી હતી, માંડવીમાં કેવો ઉતારો રહે. માંડવીમાં ઉતારાનું ભાઈ હાવ નક્કી નથી. આપણે પાણાવાળી નેહડો વગર પાણી ક્યાં ત્યાં પાણીની સુવિધા નથી, ત્યાં તો દસથી બાર બાર તેર બાર તેર થવું હોય તો થાય. ચાર ટોલી થઈ છે ટોટલ, એટલે બારથી પંદર મણની આસપાસનો ખેતરાવ પડાવમાં ઉતારો રહે. અને વાડી પડાવમાં આપણે ચોપન નંબર માંડવો ઉપડે છે, એમાં અટકર છે કે કદાચ ગાડું ગાડું થાય. હવે એમાં બહુ ખબર પડતી નથી. અમુક ટેકા ડેડવા છે ને કાચા છે અને પાકલ હોય તૂટી ગયા હોય તો ખબર નથી પડતી કંઈ, અને એટલું બધું સરખું જોવાનું વેરું નથી આવતું. હા હા ભાઈ જો ફુવારા ફેરવી અને રહોડામાં પૂગી આવ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફિયાક વઘાર નાખી અને માંડવી કે પાસે ફરવી જોઈએ અંદર બાટ જામ.
એમ હા તે માંડો ખાપું મારવા ધીરે ધીરે, બીજું શું હોય. અમે બે હિરાવી લઈએ. રાજુભાઈ તો ગરઘી લઈ લીધું હે નહીં રજી,
હા, જોયું ને.
ગોળ ઘી ખાવું જોઈએ રાજુભાઈ, સાચો ખોરાક છે ને રાજીયાનો.
હાચે.
હાલો તો હિરાવી દો. હાલો મને શું દેવું છે, હાથ સીવ નથી, આપણે ઘર ઘી જ લઈ લે.
આ ઓલો દેશી ગોળ નથી, હાવ દેશી જે પ્યોર હોય ને આમાં મજા ના આવે.
ખારો.
ઓલો રાજમણીનો ગોળ સારો આવતો. ચાલો મિત્રો, હીરા હું જો આમાં હે ઘી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવે હું જાઉં હું મારા પપ્પાને પાણી દેવાનું. જલો ભાઈ કે કે મારે આવવું હે, તે ચંપલ પહેરવા ગયો. અને જીયાન જો આ બાજુ હે ને ઘર બનાવે જોતા અહીં પોતે નથી દેવો. અને જો ચલો આમથી ના આવે, જોતા એ માંડવી ઉપરથી ના આવે તે. હું જલો જઈએ, જલાભાઈ ચંપલ ના જડ્યા તો બૂટું પહેરી લીધા. જો અમે અહીંયા પૂગી ગયા હે ને, જો બોટલ અહીંયા રાખી દીધો. તો એવો તડકો હે ને હવે અટાણે છાંયો થોડો થોડો થયો. અને બા અહીંયા દીધું, અમે ઘેર જઈને મોરીને ખાવું હવે.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચીપડું ખાવાનું લગભગ ના.
ચીબડું છોકરાઓ મોરું હાવ હોય ને તો ના ખાજો, કંઈક સારું હોય તો ખાજો. એમ કે ઓલું વરામણ લેવાઈ ગયું ને હવે આ વરામણ આવ્યા, હવે આજ લેવાઈ રહીએ કે રહી જાય, શું થાય એમ કે
જય શ્રી કૃષ્ણ. લેવાય તો ન જ રહીએ ને, રહી જ જાય.
કાલ બીજું શું થાય. આવે રે.
હું બધાને નાખી દીધું, વાંચા દઈ આવી અને કપડાં ને બધું ધોઈ લીધું. અને સોનલ રે હે નોરતા, તેના હાટો હાંબો વઘારવાનો હોય, હાંબો વઘારી અને પછી આપણે ઠામણા લઈ લઈ. અને એમ બધું ઘરનું કામ, અમારે ઘર કામમાં બે જણીયું હોય ને તઈ માંડ માંડ પૂર્યું થઈ. અને આમ તો હમણાં મારી તબિયત સારી નથી એટલે હું ઘેરે રહું, હું નકર બા અને રાધુ રહેતા હોય તો એવું છે. અને હાલો એક એક ચાલુ કામ હોય બપોર સુધી તાતા બધા આંગળી બપોરા કરવા આવી જાય. આંગળી જો બધું કરી અને કપડાં ધોતી હતી તાતા સુરભીનો ફોન આવ્યો. સુરભી એકદમ રેડી કે એના પપ્પાને કર્યો છે પહેલાં દસ મિનિટ વાત કરવાની હોય તે પહેલાં એના પપ્પાને કર્યો છે અને પછી એના પપ્પાને કરીને પછી મને કર્યો. તે પાંચ મિનિટ એના સામે વાત કરી અને પાંચ મિનિટ મારા સામે વાત કરી છે, એટલે બે થઈ જાય, બે સામે વાત, મમ્મી પપ્પા સામે, એટલે સંતોષ થઈ જાય. જો વિરેનભાઈ પાણીની બોટલ દેવા ગયો હતો ને ભાઈ, પાણીની બોટલ દેવા ગયો હતો ને તે બાને સીભડું જડ્યું હે ને અહીંયા કટકીમાંથી કે
હમ હા,
કટકીમાંથી સીભડું જડ્યું ને તે દીધું. તે વિરેન ક્યાં આંગળી નથી ખાવું, પણ આમાં જલાભાઈથી જરવાય નહીં, એમાં જ ધ્યાન હતું ભાઈઓનું કે સીભડું ખાવું સીભડું ખાવું. તો હાલો બધાને સીરું કરી દઈ. સુરક પાથરવાનું જો અસલ હા આવે પાકલ નો વિરેન.
મોરો છે ને તો મૂકી દેવાનું કીધું બાય.
હાલ આવી રે જલો હાલે બીએ ખવાય, મજા આવે.
મને મને મને
ને મારે આજે માથિયા
હા, એ
ક્યું મમ્મી આમ સાઈલે ખવાય.
જીમ ભાવે સાયલ ભાવે તો સાયલ, એમને ભાવે તો એમને. હાલો, જો સીભણું સાફ કરી ગયા, આમાં જલાન ના પૂગે કોઈ ખાવામાં. એને જી હોય ભાવે. હજી જોઈ આગા કરે કે આ મારી, ઓલી શીર મારી નહીં.
જોતા બે ઠોકીને.
અને આ આ અમારે વિરેનને કંઈ ના ભાવે, પોપિયું ના ભાવે, સીભડું ના ભાવે. તઈ શું ભાવે વિરેન? કોથરિયું. હા, વાળ કપાવવા જવાનું છે હોજ. કેટલા વાગે છે?
ચાર.
ચાર વાગે. પછી એકલો સાયકલ લઈને જવાનો ને. સુરભીને ફોન આવ્યો હતો ને, તે સુરભી પૂછતી હતી કે વિરેન જાય ગરબીમાં? હું કા એક દી કાના કાકા લઈને ગયો તો એક.
મને જોયું નહીં,
હા, અને તને હેપી બર્થડે કીધું
મને કીધું નહીં.
ફોન પણ એની તાર
આવ્યો ફોન આવ્યો.
મી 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 આમ તા જો.
પપ્પા સામે વાત કરી હે ને, પછી મારા સામે વાત કરી, પછી તાર પાસે લઈ આવું તો તો ટાઈમ થઈ ગયો. અને હેપી બર્થડે તને કીધું મેં કે વિરેનને કહી દેજો મારું હેપી બર્થડે. તો તાર બર્થડે હોય ને તે દી કહી દે હો. આજે કહું, અમારે વિરેનભાઈનો બર્થડે આવવાનો હોય એટલે અમારે સુરભીબેનને બધું યાદ હોય. બધાયના બર્થડે આખા ઘરમાં કીનો આવવાનો હોય ને એ બધું યાદ હોય. તે સુરભી
આજ કેટલી તારીખ છે?
સુરભી અચ્છો સુરભી કહે કે
છ દીમાં મારો
ચાર દિન,
છ દીમાં બાર તારીખે હે.
મી જોજો તો હું બે ખાઈ જાઉં.
બાર દિવસ, છ દીમાં. હા હા, છ દીમાં વિરેનભાઈનો બર્થડે આવવાનો હે.
મી જોજો તો
તે સુરભીબેનને બધું યાદ હોય કે વિરેનને હેપી બર્થડે કહી દેજો.
મી જોજો તો
જોજો તા, જોજો તા, ખાય પડસ પડસ ખાધોડકું અમારે.
ઘોડાની વાય રખાય.
એને બધું ભાવે. આ તાર પપ્પાને દઈ દે, તાર પપ્પો છે. અલે
એને ના ભાવે એ લગભગ.
ના ભાવી, અલે દેતા ખરો.
આ રોટલી હું ખાઈ જાય.
જો આ બધાયની શીરું ખાઈ જાય એમ છે, આખું સીભડું ખાઈ જાય એમ છે.
હમ તો તો તમે જીને દઈ દેજો, તમે જીને દઈ દેજો, મને જોતી નથી.
હા, તારે જોઈ તશે પણ કના કાકા
એ જોતા અડધું સીભણું આની
અડધું સીભડું આની ખૂટાડ્યું. જો
તેથી પોપી હું બે ત્રણ ખાઈ.
આલે આ કાના કાકાને દઈ દેતા હોય તો. આલે મારો દીકરો.
એ ઓલો કહેતી નથી.
હે જીએન સે રૂમમાં આગળ ખરગવો તોડતો હતો.
ખબર ને બતાડતા હતા.
હા, ખરગવાન બરે કંઈક કરવું હોય ને દેશી ઈલાજ. જો સીપડું ખાતા ખાતા ટીવી ત્યાં અમારે બાર કલાક ચાલુ જ હોય આખો દિવસ.
જો ચા દી આવ્યા અને કઢી ખીચડી કરી લીધું હે. હવે આપણે માલનું કરવાનું હે. અને કાનાભાઈનું શાક ગુવારનું કરી લીધું છે અને હવે માલનું કરવું એટલે આપણે હું બરકે છે દોવા હાટુ.
બહાર નીકળીએ એટલે રાયડી ગઈ દોવા હાટું. એવું બધું છે. ને જો હરાહર લાઈન હે ફુવારાની, માંડવો પાડી લે સાંજ સુધી, અને પછી કાલને એક એક રપોલા નાગો કરી અને પછી આવીએ ફુવારા ફેરવવા બે ભાઈઓ, રાજુભાઈ ને આ બે ને વિરેનભાઈ ને જલાભાઈ ગયા હે વાળ કપાવવા. વિરેનભાઈ ને જલાભાઈ ગયા હતા ગામમાં વાળ કપાવવા. એકલા
હમ
એકલા ગયા હતા ને પછી જલો સાયકલમાં વાહે બેઠો હતો, એટલે પછી મારો જીવ ન્યા ન્યા હતો. મને એમ થતું હતું કે આ પાડીએ તો પછી વાળંદને ફોન કરાવ્યો તાર પપ્પા આગળ,
પછી બગાડ્યા.
પછી એ બગાઈ એની બગાવ્યા કે સોખંડે જવાનું એમ ને.
હમ.
ના મસ્ત કપાઈ ગયા વાળ બે.
મિત્રો સાંજના કંઈક જો લગભગ પૂણા હાથ થઈ ગયા હે હો ભાઈ, મગજ નથી કામ કરતું આજ. પૂણા હાથ જ થયા હે, રાઈટ એમ રાઈટ. ક્યાં ગયા આકડા હાથ દેખાણા. પૂણા હાથ જેવો ટાઈમ થયો છે. રાજુ અહીંયા આવું કોણ કરી ગયું? હાલો ભાઈ, તો પૂણા હાથ જેવો ટાઈમ થયો છે અને અગ્નિ ટ્રેક્ટર બંધ કર્યું છે. માંડવો ઉપાડવામાં કાલ બપોર રૂંઢે ઉપડી જાય આપણે ઉપલો ભાગ. મારે ને રાજીયાને બત્રીસ ને બાર એટલા ફુવારા ફેરવવાના હે, હિસાબે નથી થાય એમાં, હવે ભૂલાઈ ગયો હે. અટાણે આમ વાહે જોઈ જોઈને ઓઈડ મળાઈ ગઈ છે. એટલે ટૂંકમાં ઘણા બધાની કોમેન્ટો આપણે એવી છે જવાબ દેવા જેવી, પણ કદાચ જવાબ ના દઈ શકું તો માફ કરજો, કેમ કે હમણાં ભીડ એવી પડે ને હાંજ થાય ને તાતા પાકીને પેપડા જેવા થઈ જાય. એટલે પછી લગભગ તો વિડીયો એડિટ કરતો ને તો મોબાઈલ હેઠો પડી જાય. કાલે તો પછી ભાઈ એમને હોઈ ગયા હતા લગભગ દસ સાડા દસ વાગે. રાજુભાઈ લઈ ગયો છોકરાઓને ગરબી જોવા. કેટલા વાગે આવ્યો હતો રાજ્ય ગામમાંથી? સાડા અગિયાર વાગે. હા હા, લાઇટે વહી ગઈ છે ને હવે ફુવારાનો ટૂંકમાં અમારે તો મોડું જ થઈ જાય. લગભગ પૂણા હાથ થયા ને સાડા આઠક વાગે આમાંથી ફ્રી થાઉં, કેમ કે આ વાયવારા ભાગની હેરંગ લાઈન આખી ફેરવવાની છે. વળી હાંજે જો છોકરા ઘેરે જાઉં ને એટલે લોહી પીહે કે હાલો ગરબી જોવા. હવે અહીંયા ગરબી જેવા થઈ ગયા હોય, ભલું કરે માતાજી. હરખનો તો પાર અમને ના હોય, પણ હવે આવી વાઢની ભીડમાં ત્યાં જઈને બાર એક વાગ્યા સુધી ગામમાં રહીને પછી સવારમાં વળી વહેલું ઉઠવું ને એ બધું સેટિંગ નથી થતું હમણાં. પણ હાયલા રાખે. હાલો છોકરાઓને વળી એવું હે તો લઈતા જવા જો હે. અમારે સુરભી હતી ને તે સુરભી ગરબી રમવામાં રહેતી, એટલે એને તો ફરજિયાત કાયમી લઈ જતા. પણ એવું ના હોય દર વર્ષે વાઢ હોય એમ. આ વર્ષે મોકે આપણે નોરતામાં જ વાઢ ચાલુ છે એટલે ટાઈમ નથી મળતો છે. તો હવે કાલનો દીનું જોઈએ. હાલો આગળ આગળ બીજું હું તો હવે હું રાજ્યો બે થઈને ફુવારા ફેરવી લઈ. લગભગ ચુમ્માલીસ પિસ્તાલીસ ફુવારા ચાલુ છે, તો એ બધા ફેરવવાના છે અટાણે.
ટ્રેક્ટરમાં દસ બાર રપોલાનો આગો કર્યો, હિમર માંડવો છે અને થીર રાપ નથી હાલતી એટલે બહુ નથી ટૂંકમાં વેગ થતો, ધીરું ધીરું હાંકવું પડે. ટાપ એક્સ્ટ્રામાં ટૂંકમાં હાંકવાનું થાય એટલે ધીમે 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 હાલે. અને હિમર હોય એટલે ભરાતું હોય દાઢામાં, એટલે એક જણાને કાઢવામાં બહુ તકલીફ પડતી હોય. એમાં રાજુભાઈ થાકી ગયા છે, જો કંઈ બોલીએ નહીં એમને એમ જાહે.
બોલે હું આ હું પૂગે તો સારું.
હા ભાઈ, હા એ જાહે તે ફોન કરશે. હાલો ભાઈ, પાલભાઈનો છોકરો અને રામભાઈનો છોકરો જવાના છે ગરબી જોવા અને વિરેનને લઈ જાય. મેં કીધું એને લેતા જાજો ને, આપણે તો હું અહીંયા છે નહીં. હાલો નાહી ધોઈ અને થઈ ગયા ફ્રેશ અને મસ્ત વ્યારું કરવાના છે. સાંભળ્યું છે મેનુમાં હે કઢી, બાકી બધે ખાઈ લીધું છે. નવ જેવો ટાઈમ થઈ ગયો છે, તો હાલો વ્યારું કરવું એ આવી જાઓ. અહીંથી જ લેવાનું છે. અમારે ટૂંકમાં ઘરનો નિયમ, મારે ને રાજ્યનો તો ખાસ કે કોઈને કહેવાનું આમ તો બાપુ લગભગ લઈ લે, કોઈ દી કોઈને કંઈ નહીં ખાવાનું દ્યો, જે જેનું કામ કરતા હોય ભલે કરે, આપણે અહીંથી લઈને ખાઈ લેવાનું જે ખાવું હોય. એટલે અમારા ઘરની કંઈક આખી રૂઢિ જ અલગ છે. જમવા અમે જેને ભૂખ લાગે બેસતું જાય, બધા ભેગા હપીને ખાઈએ. એવું તો અમુક ટાઈમે કામ કરતા હોય તો બપોરે એક થાય, પણ સાંજે પહેલાં અમે ખાઈ લઈએ જાણું જાણું, બાયું પાછળથી જમતી હોય, કેમ કે રસોડામાં બેસવાનું હોય એટલે વધારે પછી આમાં બધા માય નહીં અને બહાર હારવાનું કાયમ નક્કી ના હોય. અને જો બધા જમતા હોય ને અમે આ વાહે રહી ગયા હોય તો પછી બહાર લઈને અમે બેસી જાય, કેમ કે રસોડામાં બધા માય જ નહીં. તો હાલો મસ્ત દેશી કઢીને જેને ખાવું હોય આવી જાઓ. જો તમને બતાવું, આ છે આપણી દેશી કઢી, આમાં હે ખીચડી, આમાં ગરવામાં હે રોટલા, વઘારેલા મરચાં અને કીટલીમાં હોય છે દૂધ. તો હાલો ખાઈ લે. હાલો જો એવું બધું જમવાનું છે, જેને જમવું હોય એ આવી જાઓ. બાકી કરી લઈ વ્યારું. અને ફુવારાની આપણે ખડખડની લાઈન ફેરવવાનું આરંભ કર્યું, વાયવાર લાઈન આખી ફેરવીને ચાલુ કરી દીધી છે. અને ખડખડના ફુવારા છે ને એ ઓલી બાજુ હેઠે પહોંચી ગયા છે. હવે આ બાજુને હેઠે એક લાઈન આવીએ, વાંથી અહીં સુધી પહોંચાડવાની અડપ હતી નહીં, એટલે રાજુભાઈ કહે મોટો હવે આને હવાર ઉપર રાખી, એટલે એ બધું હવે કામ હવારે લેવાનું છે. અને હાલો આજના વિડીયોનો હવે અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.